હા, એવા ઉજ્જૈનની બાય બાય કહી દઈએ અને આપણે ગુજરાત ધારા ભાગીએ. માન માન કરે ને આપણી દર્શન એક જ જગ્યાએ થયા, બાકી કાલ ભૈરવના દર્શન કરવા જવાનું ને હરસી હરસિદ્ધિ માતાજીના દર્શન કરવા જવાનું ને એટલું માણસ હોતું આજ ત્યાં.
હરસિદ્ધિ માતાજી.
અને ગરમી ગરમી ગરમી, દુનિયાની ગરમી, ખાવામાં હાર્ટ એટેક આવે જાય એ હતું.
ગરમી.
એટલે એવું ભગવાનને કીધું કે તારા એકના દર્શન ઘણાય. એ અમે અમારા ઘેર જઈને અમારા અંતરાત્મામાં દર્શન કરી લઈ હું જો જીવતા અહીંયા તો, બાકી આકોરા આ ગરમી સહન થાય ને આપણથી હો. એટલે એ ઉજ્જૈનને આપણી બાય બાય કહીએ અને ગુજરાત ધારા પત હા ગુજરાતની કહીએ કે વેલેરું આવે welcome, આપણા ગુજરાત જેવી મજા ને કાંઈ.
Welcome કહીએ.
તો જ્યાં આ રીતે છે આપણી ફરવા જેવું સ્થળ બધે છે, એકદમ હાઈ ક્લાસ છે. મારે થોડીક ત્યાં મોબાઈલ લઈ જવાનું નહોતા દેતા એટલે થોડાક વિડિયા ઓછા ઉતર્યા, પણ જેટલા ઉતર્યા એટલા હું ધીરે ધીરે બે પાંચ જેટલા ઉતર્યા એટલા અપલોડ કરી દે, એટલે તમે જોજો બધાય ઘેર બેઠા બેઠા. અને હા, હિંમત હોય ને હાવ નિરાંત હોય કે બે પાંચ દી ઝારા રોકાવાનો ટાઈમ જડે ને બે પાંચ દી તમે રોકાવના તો જ આ સાઈડ દર્શન કરવા અવાય, નકર આ રીતે તેમાંય અટાણે ઉનાળામાં હા હીટવેવ જોઈ લ્યો તમે, આ એટલી ગરમી, પાણી પાણી કરવા માંડ્યા ઘડીક થયું તા. પાછું કેવું છે આ કે વીઆઈપીની દર્શન વહેલા કરવા દે, જો અઢીસો અઢીસો એક એક માણસના લે. જો આ તમે જોતા આવજો, આ ઉજ્જૈન નગરી બતાવતી આવા, એના હારી હારી તમને કહેતી પણ આવા કે અમારા અમારા માથે કેવી વીતી કે કેવી મજા આવી એ બધું. તો એના વિડિયા ચાર મૂકીને તાર તમને થાય કે આહા હા, આમાં દર્શન કઈ રીતે કર્યા અહીંયા. અઢી કલાક, અઢીથી ત્રણ કલાક અમારે એક ધારું ઊભવું પડ્યું અને આથી વાન વાથી વા ઠોકરું ખાવ્યું પડ્યું. જ્યાં જાય ત્યાં તો કે આ તો વીઆઈપી માટે છે, આ તો બીજા માટે છે જ નહીં, તો બધાયની ત્યાંથી કાઢે ને વીઆઈપી માટે આપણી કંઈ અઢીસો રૂપિયા ભરવામાં વાંધો નહીં, પણ તો આપણું ભક્ત હોવાનું પ્રમાણ કામ આપણે વીઆઈપી થઈને વ્યાં જઈએ ને બીજા ગરીબ માણસ આપણે બારણે ઊભા રહીએ ને આપણી વીઆઈપી થઈને વ્યાં જઈએ તો આ કંઈ મહત્વ ન કહેવાય ને આપણા દર્શનનું. તો તો આપણી સ્વાર્થી માણસ કહેવાય કે આપણી વીઆઈપી થઈને વ્યાં જઈએ તો અઢીસો રૂપિયાની તટાણે કંઈ કિંમત નહીં, એક માણસના અઢીસો લેતા હતા ને દર્શન કરવા દેતા હતા. તો કા ભગવાનને ત્યાંથી એની તો બધા હરખા જ ઉતાર્યા હોય, ત્યાંથી તો કોઈ ન કીધું હોય કે આ વીઆઈપી છે ને આ હારા છે ને આ ખરાબ છે ને, પણ આ એવું જ બને ગયું. એ પેલા છોકરા આવ્યા હતા તે દુ કહેતા હતા કે એ કે મમ્મી આવું તો નહોતું, એ કે આજુ ખેર તો બહુ હેરાન કરે. તો મેં કહ્યું આપણી તો ઘડીક વાર સુધી હોય કે આપણી ત્યાં કંઈ ઓલું તો કરવાનું ન હોય.
પણ જે જાવ એ હમચે હમચે ને જાજો બધાય. અને આપણી જે બને ઈ ભક્તુ હારી દર્શન કરાય, વીઆઈપી હારી તો કાં હોય બેસિયાર ભેરા જાતા હોય એ બેસિયાર દર્શન કરે, બાકી ભક્તો તો હુતા એમાં. અહીં આપણી પગ દેવાની જાગ નહોતી, આજ સોમવાર હતો, પગ મેલવાની જાગ નહોતી, એટલા ભક્તો હતા ને એણા હારી દર્શન કર્યા. હર હર મહાદેવના નારા, એમાંય મારો જયેશ નારા બોલતો હતો તાર તો આખી ધરણી ધ્રુજતી હતી. તમે જોજો, હું વિડિયા મૂકી એમાં તને તમે જોજો એ કેવા નારા બોલતો આવે.
કી બોલતો હતો?
એટલી ગરમીમાં પણ અમે ઉઘાડે પૈગી એવા તડકામાં, પણ એની મારી માનતા હતી કે મારી મા મારી માની મારે પૈગી લગાડવી, એટલે એના પપ્પા તા પછી આ ગરમી જોવે ને આવ્યા નહીં, પણ દર્શન કરવા જ ન આવ્યા કે આપણાથી કે આ સહન થાય ને.
ઉઘાડે પીકી બિચારો.
જો આ જોવો તા અટાણે આ લાઈન લાગી ગાડીઓની, આમાં ટ્રાફિક હોય ને એટલી
ટ્રાફિક.
સીધે સીધો પેલા ગેરમાં આવે ભાઈ, ડબલ ટાપમાંથી ગાડી.
એટલે એ એ હાટું થઈને એ બિસાડો ઉઘાડે પૈગી જો હું તો ને મારી માનતા હતી કે મારી મમ્મીની કે હું પૈગી લગાડી ન્યા, એટલે મારે તો જવું પડે એ જ હતું. હું જો કે આવડી લાઈન જોવે ને તો હારે ગઈ હતી કે આમાં મારાથી દર્શન થાય નહીં, પણ પછી એકદમ હિંમત આવે ગઈ કે ના ના મારે દર્શન કરવા હજ. ઘડીક પાણી પાણી કર્યું અને પછી દર્શન કરવામાં વાંધો ન આવ્યો. મારા ભોળાનાથની દયા કહેવાય કે કાલે આજ સોમવાર હતો તો એણી દર્શન અમને આપી દીધા, વાંધો ન આવ્યો. નકર આમાં એટેક એક બાઈ બેહે ગઈ હતી હો, જઈએ શેઠી માણા વેસી પડે ગઈ હતી એણી તો પછી હા તારતા હોય હા
ઈ એટલી તકલીફ હતી. ઓલા ભાગતા નહોતા, ઓલા હા કુતિયા જેવા આવતા એ ખૂણો પકડતા હતા, એ ભાગતા હતા ગાડી.
હા હા એ ઓલી બાઈ પડે ગઈ હતી એની પછી ઊભી કરતા હતા. હાથી તો આમાં એવું થતું હતું. અને આવો તો બધાય નિરાયતી આવજો, પાંચ સાત દીનું કરે ને આવજો. અમારા ને જે ઉતામરી ન આવતા, અમારે તો ઉતામર છે એટલે ભીહી ઘેર બે આરા પાડીએ, એટલે એવું છે આમાં બધું.
વાહે બે ને ધીરે જાય વાહે બે.
એટલે નિરાયતી જે આવો ને એ નિરાયતી આવજો, આ ઉતામરી ન આવતા, નિરાયતી નિરાયતી દર્શન કરજો.
હા.